નમસ્કાર મિત્રો, Apna Bajar Halolના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, આનંદ અને પ્રકાશના પાવન પર્વ ગણાતા દિવાળીના આ પર્વને અનુલક્ષીને હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ સાહેબે હાલોલના જરૂરિયાતમંદ પરિવારના ગરીબ બાળકોના જીવનમાં સાચે જ દિવાળીનો પ્રકાશ પાથરી તેઓના જીવનમાં અજવાળું કર્યું હતું. જેમાં અન્ય બાળકોની જેમ આ ગરીબ બાળકો પણ દિવાળી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવી શકે અને તેઓ પણ નવા કપડાં પહેરી શકે તેવા માનવતાભર્યા અભિગમ અને ઉમદા વિચાર સાથે હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ અને હાલોલ પોલીસ પરિવારે હાલોલના સમાજસેવી યુવક અંકિત ત્રિવેદીને સાથે રાખી હાલોલના એક અંતરિયાળ વિસ્તારના ગરીબ પરિવારોના અનેક બાળકોને દિવાળીના તહેવારની ઉજવણી નિમિત્તે નવા નક્કોર કપડાની ભેટ પહેરાવી, નવા કપ- નક્કોર કપડાં પહેરાવી તેઓના ચહેરા પર અન્ય બાળકોની જેમ પોતે પણ ઉત્સાહ અને ઉમંગ સાથે નવા કપડાં પહેરી દિવાળી કરી શકે છે તેવી ખુશીનું લાગણી સાથેનું નિર્દોષ હાસ્ય રેલાવ્યું હતું. અને આ દિવાળી હું પણ ઉજવું અને તમે પણ ઉજવો તે સંદર્ભે આ દિવાળી મારી પણ આ- અને આ દિવાળી તમારી પણ દિવાળીના સૂત્રને સાર્થક કરી માનવતા મહેકાવી હતી.